Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર જુલાઈને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચાર કપાસના પાલની અને પંદર જેવી ભારીની આવક જોવા મળી રહી છે.
જૂનો જૂનો હો ભાઈ, ઓલ્ડ is gold.
પંદરસો પચાસ
ધીરુભાઈ ને તે માર્યા. રામ રામ.
આવો ભાઈ, રામ રામ. ક્યાં ગામનું? બાવન, સાઠ, પાંચ, સિત્તેર, બોતેર, સોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ચોરાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સોળસો સોળસો ભીલાભાઈ, સોળસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર, સોળસો ને અઢાર.
એક. એક નંબર જ માર દીધો.
સોળસો ને અઢાર રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર રવિ.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ.
એટલો મત દેજો, કોના માં?
સોળસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
પચીસ રૂપિયા, પચીસ મહાવીરભાઈ. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, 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 ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન, પંદર, સોળસો ચોપન રૂપિયા લખો રવિ.
હાલો, થઈ ગઈ ગાડી.
સોળસો ને ચોપન રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
મોટા નંબર છપ્પન છવ્વીસ.
છપ્પન છવ્વીસ
સોળ ને પચાસ પચાસ પેલા ભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ બાસઠ ઓલ ને પાંસઠ રવિ.
સોળસો ને પાસઠ રૂપિયા સુપરમાલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પંદરસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને પાસઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.